Friends, welcome to Meaning in Gujarati channel. Specific. Specific શબ્દનો અર્થ ચોક્કસ, નિશ્ચિત, કોઈ વિશિષ્ટ વર્ગને લગતું, વિશિષ્ટ પ્રકારનું કે સામાન્ય નહીં એવું થાય છે. Specific શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The instructions were very specific. એટલે કે સૂચનાઓ ખૂબ જ ચોક્કસ હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. She needs a specific type of medicine. અર્થાત તેને એક વિશિષ્ટ પ્રકારની દવાની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She asked for a specific time to meet. એટલે કે તેણે મળવા માટે ચોક્કસ સમય માંગ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.